નમો બુદ્ધાય, જય ભીમ. હવે હડમતિયા પાલણપીરના મેળાનું આયોજન જે આપણા હાથમાં લીધું હતું અને થોડીક જે કંઈક તકલીફો આવી હતી, હજી ઘણી આવી છે, પણ એ જે આવશે એને આપણે સમય લડી લેવું. હાલ અત્યારે આપણે જેસીબી બોલાવી લીધું છે અને વ્યવસ્થિત આ રસ્તાની બાજુમાં જે કાંટાઓ અને ઝાડવાઓ થયા છે એને હટાવી અને સાઈડોને થોડીક મોટી એટલે કે પહોળી કરી રહ્યા છીએ, બરાબર, જેથી ટ્રાફિકની સમસ્યા પણ ઓછી થાય. અને અહીંયા જે ઓલા બધા પાથરણા પાથરીને વેચવાવાળા હોય એ અહીંયા છેક રોડ કાંઠે અડી જાય તો હાલવાવાળાને અને વાહનોવાળાને તકલીફ ન થાય. એટલે આ થોડીક જગ્યા પહોળી કરીએ એટલે પાથરણા થોડાક પાછળ રહી, જેથી ટ્રાફિક સમસ્યા આપણે ઓછી રહે. બતાવું આગળની સાઈડમાં કેવી રીતે છે અને આ કેવું સાફ થાય છે. જેસીબી વાળા ભાઈ એનું કામ બહુ સારી રીતે કરી રહ્યા છે. જો આ બધા ઝાડ છે, કોંગ્રેસિયન નહીં તો નવા પ્રકારના ખડ ને એને આ રીતે સાફ કરી જેથી કરીને જગ્યા મોટી થઈ જાય અને હાલવાવાળાને અને મેળામાં આવનાર વાહનોને જાજી ટ્રાફિકનો સામનો ન કરવો પડે. એટલે આ જેસીબી હજી હાલશે 4-5 કલાક, કેમ કે અહીંથી જે એક તમને જો દેખાતું હોય તો લીલા કલરની જો મેડી, એની ઓલી બાજુ સુધી હજી આપણે સાફ કરવાનું છે. એટલે માત્ર અહીંયા સ્ટોલ બુકિંગ કરવું અને એના પૈસા લઈ લેવા નથી આવ્યો, બરાબર? કેમ કે સ્ટોલ અને આ પાથરણાવાળા પણ પૈસા લેવા હોય ને તો આ સાબિત સાફ કરવાની મારે જરૂર નથી. એ તો અહીંયા આફડા પાથરણા પાથરવાના જ છે અને આપણે જે કહેવું ને એ પૈસા દેવાના જ છે, પણ સાથે સાથે થોડીક જે સુવિધાઓનો અભાવ હોય એ પણ આપણે કરવો પડે. માત્ર અહીંયા આવવું ને આયોજન કરવું ને સ્ટોલ બુકિંગ કરીને પૈસા લઈ લેવા અને એ ને આયોજન ન કહેવાય, એને તો ખિસ્સા ભર્યા કહેવાય. એટલે આપણે અહીંયા આપણો ખીચો ભરવા નથી આવ્યા, આપણે અહીંયા કંઈક કરવા આવ્યા છે. આ જવાબદારી આપણી નથી આ રોડ સાફ કરવાની, પણ છતાં એટલા માટે કરવું પડે કે અહીંયા જે લોકો આવી રહ્યા છે એ આપણા છે અને આપણા લોકોને સુવિધા આપવા માટે આપણે જ મહેનત કરવી પડે, કે ગામને કે બીજા કોઈને કહેવા ન જવાય કે ભાઈ અમારે અહીંયા મેળો છે ને તમે અમને આ કરી દેજો, તે કરી દેજો.
એ બધું આપણે જ કરીએ અને આપણે જ આપણા સમાજને, આપણા ભાઈઓને, આપણી જે બેન દીકરીઓ માઓ આવે છે એને સુવિધા પૂરી પાડવાના પ્રયત્નો કરવા પડે. એટલે હાલ આપણું કામ ચાલુ થઈ ગયું છે અને ઘણું બધું છે આ લાંબુ, આ એક સાઈડ હજી સામેની સાઈડે આ પાછી કરવાની છે અને અંદર જે ઓલી જગ્યા છે કે જ્યાં આપણી બધી રાવટીઓ થાય છે ને સ્ટોલો થાય છે ને એ બધે પણ હજી આ સફાઈ કરાવવાની છે. એટલે 5-6 કલાક પ્લસ તો જેસીબી ચાલશે એ પાકું છે. હવે કહેવાનું પાછું એ છે કે કાલની શાંતિ છે, કોઈ નડતર રૂપ હજી આવી નથી. પણ જો હવે આવે ને તો હું સમાજને વિનંતી કરીશ કે મેળાના 16 તારીખે મેળો ચાલુ થાય. આમ તો લગભગ બધાય 15 તારીખે સાંજ સુધીમાં પોગી જાય છે, બરાબર. પણ મને જે બધાએ ફોન કર્યા છે કે વસંતભાઈ, અમે તમારી હારે છીએ, જરૂર પડે ત્યાં કહેજો, તમે કહેતા હોય તો અમે અગાઉ આવીએ, તમે કહેતા હોય તો આપણે આમ કરી નાખીએ. અને ઘણાએ તો બિચારાએ મને ત્યાં સુધી કીધું હું આવીને મારું એને, પણ એ મારવા કોઈ નથી, કેમ કે કોને મારવો, એ આપણો છે, એને નથી સમજાતું, પણ આપણે તો સમજીએ છીએ ને. હા, એ ખોટું થાય તો ખોટાનો વિરોધ આપણે કરશું, એ પછી આપણો પોતાનો હોય, પારકો હોય કે ગમે એ હોય. એટલે આપણે એવું કાંઈ નથી કરવાનું. પણ હા, એ લોકોને એવું થવું જોઈએ કે આ આયોજન અત્યારે આપણે જે હાથમાં લીધું છે અને એ આયોજન સફળતાપૂર્વક થાય અને આપણે જે નક્કી કર્યું કે ભાઈ કપૂરિયા કુંડનું કામ કરવું છે, એ કામે સફળતાપૂર્વક થાય, જેથી તમે લોકો જે મને સપોર્ટ કરી રહ્યા છો અને એ સપોર્ટ એને દેખાય. જો કે ફેસબુકના માધ્યમથી લોકો જોતા જ છે આપણા વિડીયો, એમાં ના જ નથી, કેમ કે આપણા વિરોધી હોય ને આપણું પૂરું ધ્યાન રાખતા હોય, એટલે એ જોતા જ છે કે આમાં કેટલા લોકો આની વિરુદ્ધમાં છે અને કેટલા લોકો સપોર્ટમાં છે. પણ જો હવે કોઈ એવા નડતર અને કળતરો આવશે તો હું જણાવીશ. તો 15 તારીખે સાંજે ભોગવાવાળા છે ને એ 15એ સવારે આવી જજો, બરાબર. આપણે પણ અહીંયા આપણા આવતા મહેમાનો માટે એક નાનું અમથું ઓફિસનું આયોજન કરશું કે જેથી કરીને આપણી મુલાકાતે જે લોકો આવે એ ત્યાં બેસી શકે, એને સુવિધા આપણે દેવાના પ્રયત્નો પૂરા કરશું.
પણ મેં કીધું એમ કે આ જગ્યા આપણી છે, જગ્યામાં બેઠેલો આપણો બાપ એ જ્યાં ત્યાં ક્યાંક ને ક્યાંક અમુક સમયે અમુક પેઢીએ આપણે એને અડીએ છીએ અને જે આપણા હોય તો એ એના માટે આપણે જ આ બધું કરવું પડે. આ તમે જો અત્યારે આજે તમને પાણાઓ દેખાય ને, આ બધી જગ્યાઓ જો અહીંયા પડ્યા, આ બધા પથ્થરો એ લોકો મૂકી ગયા છે જે અહીંયા પાથરણા પાથરવાના હોય. પણ હવે અહીંયા જો એ પાથરણું પાથરે તો એ રોડને અડી જાય, રોડને અડી જાય તો પછી હાલવાવાળાને અહીંયા બધા એવું આવતા હોય પાથરણા પાથરા હોય ત્યાં વસ્તુ લેવા, તો વાહનોવાળાને તકલીફ થાય. એટલે આને થોડુંક અંદર અંદર કરાવી અને જગ્યા થોડીક વધારી દઈએ, બરાબર. તો હાલ પૂરતું આટલું છે. હજી કોઈ અળસિયું આવી નથી, કોઈ કળતરું આવી નથી અને મને નથી લાગતું કે કોઈ હવે આવશે. અને આવશે તો વળી પાછા આપણે એને સમાજની વચ્ચે મૂકી દેવું, બરાબર. અને બીજું એક વાત કહી દઉં કે કાલે જે મેં રેકોર્ડિંગ વાયરલ કર્યું હતું ને એની અંદર એક ચર્ચા થઈ હતી કે ભાઈ આપાઓ આવીને અહીંથી જે કાંઈ આવક આવે છે એ 3 દી આવીને લઈને વયા જાય છે, બરાબર. તો એ કાંઈ મેં મારી ઉપજાવી કાઢેલી વાત નથી. અહીંયા તો અફવાઓના દોર ફૂલ જોરમાં છે, બરાબર, કે ફલાણા આમ કરે છે ને ઢીકડા આમ કરે છે ને આખું વરસ અહીંયા જે ગારડી, ગારડી મીન્સ કે આ જે 3.5 દિવસનો મેળો પૂરો થાય અને પૂરો થયા પછી હામો મેળો આવે ત્યાં સુધી આપા પાલણની જે જગ્યા છે એનું ધ્યાન રાખવું, ત્યાં દીવાબત્તીઓ કરવા, આ બધી જે કરી રહ્યા છે એ આપણે હડમતિયા ગામના જ સમાજના બારોટ છે અને એ લોકોનો કંઈક વર્ષે વર્ષે વારો હોય છે, બરાબર. તો એના માથે એવા આક્ષેપો થઈ રહ્યા છે કે ભાઈ આખા વર્ષમાં ઘણો બધો આવતું હોય તો એ બધું લઈને વયા જાય છે ને આમ નથી કરતા તેમ નથી કરતા. એટલે આ મેં કીધું એમ અફવાઓનો દોર પૂરજોર ગરમ છે, એટલે એ બધું આપણો વિષય નથી. હાલ આપણો વિષય એ છે કે અહીંયા આવતા સમાજના લોકોને આપણે સુવિધાઓ પૂરી કેવી રીતે પાડી શકીએ છીએ અને સુવિધાઓ પૂરી પાડવા માટે થઈને જ આ વર્ષે આપણે આયોજન હાથમાં લીધું છે. જોકે આપણે કંઈ કરોડપતિ બાપના દીકરા નથી, પણ અહીંથી જે આવક આવે છે એ અહીંયા વાપરવી કેમ નહીં, એ અહીંયા જ વાપરવી પડે અને અહીંયા વપરાય અને ધીમે ધીમે 2-5 વર્ષની અંદર આ આયોજનમાં આવતા સમાજના લોકોને એમ થઈ જાય કે ના, પહેલાં જે હતું એના કરતાં અત્યારે ઘણી સુવિધાઓ છે કે ઘણી સારી રીતે અમે અહીંયા રહી શકીએ છીએ, અમને સુવિધાઓ મળી છે.
એવું આપણે કરી દેવાનું થાય છે. અહીંયા ઘણા એવા, ઘણા ગયા, ઘણા આયોજનો કર્યા, પણ સુવિધાના નામે હજી શૂન્ય છે. તો એ શૂન્યમાંથી આપણે શરૂઆત કરવાની છે અને એક સમય એવો આવશે કે આપણે નહીં કહેવું પડે, સમાજ કહે કે આપણા હાથમાં આયોજન આવ્યા પછી હડમતિયામાં પહેલાં આવતા ને અત્યારે આવતા એમાં કેટલો ફેરફાર થયો છે. તો હાલ પૂરતું આટલું જ છે. 2 દિવસથી કહું છું એમ પાછો કહી દઉં કે મારા ફેસબુકમાં ધ્યાન રાખજો, ગમે ત્યારે અળસું ને કળતરું આવશે તો એને આપણે જાહેર કરશું. જય ભીમ.